નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું ને હવે આજે શું કામ કરું છું એ તમને દેખાડું છું કે આપણે લીંબુ કટિંગ કરવાનું ચાલુ કર્યું છે. તો એ તમને દેખાડું છું કે લીંબુ કટિંગ, જો આ લીંબુ છે, આ લીંબુનું ઝાડ છે આખું. તો હવે આને આ નીચે નીચેથી કટિંગ કરી નાખીએ, આના જેવું કરી નાખીએ. જો આપણે આગલી ફેરા કર્યું હતું, આંબા કટિંગ કરતા હતા ત્યારે. તો હવે એ નીચે નીચેથી કટિંગ કરી નાખું, પછી તમને દેખાડું છું નીચેથી કટિંગ કરી અને પછી તો આ રહ્યું આ ઝાડ કટિંગ કરી નાખું. તો જો દોસ્તો, આપણે લીંબુ કટિંગ કરી નાખી છે સાવ. તમને દેખાડું છું આપણું દાંતેડું આ ફીટ કરી નાખી છે. જો નીચે આ થળિયું સાફ થવું જોઈએ, નીચે અડવું નહીં જોઈએ ખાલી લીંબુમાં બી. જેમ આપણે આંબામાં કરતા હતા એમ જ કરવાનું છે. આ બધામાં ખડ છે, આ ડાબડો ઉગેલો છે, એમાં આપણે દવા છાંટી દેવું. અને બાકી આ રહ્યું લીંબુનું થળિયું કમ્પ્લીટ સાફ થઈ ગયું, નીચેથી કટિંગ થઈ ગયું છે. જો હવે આપણે આ બાજુવાળી લીંબુ કરું, એમાં કેવા આ નીચે અડે છે બધા. આમાં તો આ નીચે નથી અડતા, એ આ ખડમાં દવા આવી જાય એટલે સાફ થઈ જાય નીચેથી. તો આપણે હવે ફટાફટ થોડીક લીંબુઓ કરી નાખીએ. તો દોસ્તો, આપણે કટિંગ કરતા હતા અને તમને જો દેખાડું કે લીંબુની ઉપર એટલા વેલા ચડી ગયા છે કે લીંબુ ઓળખાતી નથી. આ જો તો વેલા, જો આ લીંબુ, આટલી આ લીંબુ દેખાય છે, બાકી તો આખી લીંબુ વેલા એ ઢાંકી નાખી છે. જો આ વેલા છે ખતરનાક. તો હવે ફટાફટ સાફ કરીને પછી તમને દેખાડું. જો આ આંબાવાળો છે લીંબુ. દોસ્તો, એક વાગી ગયો છે ને હું જાઉં છું હવે જમવા માટે. ને પહેલાં પાણી ચાલુ કરી નાખીએ જારમાં, કેમ કે લાઇટ આવી ગઈ છે. એક વાગે લાઇટ આવે છે અને આઠ વાગે જાય છે રાતના. તો તમને હમણાં હું જતો હતો ને એક પક્ષી દેખાડું. જો તમને આ કયું પક્ષી છે કોમેન્ટ કરજો, મને તો ખબર નથી કયું પક્ષી છે. જો જય જો જય, હજી બચ્ચું છે એટલે એ ઉડી નથી શકતું. તો હવે હું પાણી ચાલુ કરી નાખું, મોટર તો ચાલુ કરી નાખી છે, તો પાણી આવે છે ત્યાં કન, પછી તમને બતાવું, પછી જમી લઉં. વાગી ગયા છે ને હવે હું કામ કરવા જાઉં છું. પાણીનો બોટલ ને આપણે ઘરની અંદર પાણી વાળવાનું છે, તો એમાં પાણી બી ચાલુ કરી દઈશું ને પાછળ ખડમાં દવા બી છાંટતી હું, તો બે બે કામ આપણા ભેગા થઈ જાય. તો ચલો પંપને દવાને લઈ લઉં ત્યાં. તો દોસ્તો, આપણું પાણી જો ચાલુ છે ત્યાં જારની અંદર આપણું પાણી ચાલુ છે અને આપણે આ પંપ જો ભરી લઈએ દવા. આ દવા પડી છે, ખાતર છે, એ મિક્સ કરીને બે છાંટે છે, તો કેમ કે ખડ જલ્દી બળી જાય એના માટે એ છાંટીએ છીએ એમ. તો ફટાફટ છાંટી નાખીએ આપણે દવા. દવા છાંટવા માંડ્યા છીએ. જો તમને દેખાડું છું, પંપ ભરી લીધો છે આપણે અને દવા ચાલુ પણ કરી દીધી છે. જો આ દવા ચાલુ છે.
હવે હું દવા છાંટીને આવી ગયો છું આ જારની અંદર પાણી જોવા માટે. પાણી હવે જરાક વાર વાળે પછી તો આપણે ગાયોનો ટાઈમ થઈ જાય. જો આ પાણી ચાલુ છે, આ બાજુ એક બાજુ આવે છે ને એક બાજુ નથી ચડતું, એવું થાય છે. કંઈ નહીં, હમણાં તો કરીએ, જેવું તેવું થઈ જાય પછી ને તો વિચાર કરું ડ્રીપ પાથરીએ આમાં. હજુ હજી તો આ બધું બાકી જ છે, ખાલી ઉપરનો એક ભાગ પીધો છે, આ બાકી જ છે બધા ભાગ. શું કરીએ યાર, આપણું બધું કામ થઈ ગયું છે ક્લિયર. ગાયું દો ગાયોનું દૂધ કાઢી લીધું છે અને જારમાં પાણી ચાલી રહ્યું છે, પણ બીજો વાળે છે ભાઈ. અને હું આવી ગયો છે જો બકાલામાં મગ તોડું છું. જો આ મગ છે, એની અંદરથી જે સુકેલા સુકેલા છે એ તોડી નાખું તો આપણે શાક બનાવવા કામ લાગી જાય. તો જો મગ, આ મગ આ આપણે બકાલ વાવેલું આવું થાય છે, ઉગે છે. તો ફટાફટ હું આ તોડી લઉં મગ.